Gujarat એટીએસે સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં મોટી કાર્યવાહી કરી હતી. પલસાણા તાલુકાના કારેલી ગામે કેફી પદાર્થ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી હતી. ફેક્ટરીમાંથી એકાવન કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પોલીસે વાપી અને સુરતના બે ઇસમની અટકાયત કરી હોવાનું જાણવા મળી આવ્યું છે. ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકાના ગુજરાત એટીએસની ટીમે મધ્યરાત્રિએ ધામા નાખતા ભારે ચકચાર મચી જવા પામી હતી. પોલીસે દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા શેડ નંબર બાર અને તેરમાં વિજય ગજેરા, સુનિલ યાદવ તથા હરેશ કોરટ નામના ઈસમોનું ગેરકાયદેસર મેફેડ્રોન નામનો પદાર્થ બનાવી ને મુંબઈના સલીમ સૈયદ નામના ઈસમને વેચાણ કરતા હોવાનું જાણવા મળી આવ્યું હતું. સ્થળ પરથી ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ કિલો પ્રવાહી મેફેડ્રોન, જેની કિંમત એકાવન કરોડની કુલ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટીએસે સુનિલ નારાયણ યાદવ રહે પાંચસો બે બી વિંગ, દેવત પવન પાપી તેમજ વિજય જેઠા ગજેરા રહે ત્રણસો એક હરિવિલા રેસિડેન્સી, સાવલિયા સર્કલ, યોગી ચોક, વરાછા, સુરત શહેરની ધરપકડ કરી છે. વિજય ગજેરા પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર બની ઓનલાઈન મેફેડ્રોન બનાવી માહિતી લીધી હતી. બંને માસ્ટર માઇન્ડો મેફેડ્રોન બનાવવામાં ઓનલાઈન વીડિયો જોઈ શીખ્યા હોવાનું એટીએસ સમક્ષ કબૂલ્યું હતું. બંને માસ્ટર માઇન્ડ મુંબઈ ખાતે ચાર કિલો મેફેડ્રોન આપ્યું હોવાની પણ કબૂલાત કરી હતી. પકડાયેલા બંને ઈસમો આ પદાર્થ કોની પાસેથી લાવતા હતા અને ક્યાં વેચતા હતા તેની હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. તો પકડાયેલા બંને આરોપીને એટીએસે પલસાણા કોર્ટમાં રજૂ કરાતા આઠ દિવસના રિમાન્ડ પણ મળ્યા છે.